જય જોહાર, jay adivasi. વહાલા દર્શક મિત્રો, હું આપનો પ્રિય મિત્ર Kunal Kumar. વહાલા દર્શક મિત્રો, ઘણા મિત્રો, ચાહક મિત્રો કોમેન્ટ કરીને પૂછે છે કે તમે શું કરો છો? વહાલા દર્શક મિત્રો, હું એક ઉચ્ચતર માધ્યમિક શાળાનો એક શિક્ષક છું. હું મનોવિજ્ઞાન અને ભૂગોળ વિષય અભ્યાસ કરાવું છું. વહાલા દર્શક મિત્રો, તાપી જિલ્લાની અંદર વિનય સાર્વજનિક વિદ્યામંદિર કેળકુઈ હાઈસ્કૂલમાં હું અભ્યાસ કરાવું છું. વહાલા દર્શક મિત્રો, આજ રૂડો આનંદ આનંદ થાય રે કેળકુઈ હાઈસ્કૂલમાં. વહાલા દર્શક મિત્રો, વિદ્યા મંદિર કેળકુઈ જે ગ્રામ્ય વિસ્તાર અંદર આવેલી છે, તાપી જિલ્લામાં આવેલ કેળકુઈ ગામ જે ગ્રામ્ય વિસ્તાર છે અને મારી શાળાની અંદર સતત આદિવાસી વિદ્યાર્થી મિત્રો અભ્યાસ કરી રહ્યા છે. વહાલા દર્શક મિત્રો, મારી શાળાની અંદર સતત ત્રીજા વર્ષ સો ટકા પરિણામ પ્રાપ્ત થયું છે. વર્ષ બે હજાર ત્રેવીસ અને ચોવીસમાં મારી શાળાની અંદર કુલ સુડતાલીસ વિદ્યાર્થી મિત્રોએ ઉત્સાહપૂર્વક પરીક્ષા આપી હતી અને તમામ વિદ્યાર્થી મિત્રોએ ખૂબ સારા ટકા સાથે ઉત્તીર્ણ થયા છે. અમારા માર્ગદર્શક અને શાળાના આચાર્ય સાહેબ શ્રી કલ્પેશ સાહેબ ના માર્ગદર્શન હેઠળ મારા સાથી મિત્રો, શિક્ષક મિત્રો, ઉચ્ચતર માધ્યમિક શિક્ષકના ચૌધરી સુરક્ષાબેન, પટેલ હેમંતભાઈ અને ગામિત જાગૃતિબેન અથાગ અમે અથાગ પ્રયત્નોથી આજે આ ત્રીજા વર્ષે સો ટકા પરિણામ પ્રાપ્ત કર્યું છે. અને આજે મારી શાળાની અંદર ગર્વની વાત છે કે મારા આદિવાસી બાળકો જે જ્ઞાનની જ્યોત મારી શાળાની અંદર ફેલાવી રહ્યા છે. શાળામાં એકથી ત્રણ ક્રમ પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીઓ ગામિત દિવ્યાની કુમારી મનહરભાઈ કુલ ગુણ સાતસોમાંથી છસો તેર ગુણ પ્રાપ્ત કરી સત્યાસી પોઈન્ટ સત્તાવન ટકા સાથે પ્રથમ ક્રમ પ્રાપ્ત કરી શાળાનું નામ દીપાવ્યું છે. ત્યારબાદ બીજા ક્રમે ચૌધરી જાહ્નવી કુમારી જીતેન્દ્રભાઈ, જે કુલ સાતસો ગુણમાંથી છસો પાંચ ગુણ પ્રાપ્ત કરી છ્યાસી પોઈન્ટ બેતાલીસ ટકા સાથે દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરેલ છે. ત્યારબાદ કોટવાડિયા હરીસા કુમારી રસિકભાઈ કુલ સાતસો ગુણમાંથી પાંચસો છન્નું ગુણ પ્રાપ્ત કરી પંચ્યાસી પોઈન્ટ ચૌદ ટકા સાથે તૃતીય ક્રમ શાળામાં પ્રાપ્ત કરેલ છે. વહાલા દર્શક મિત્રો, મારી શાળાના આચાર્ય સાહેબ શ્રી કલ્પેશભાઈ ચૌધરી આપ સૌને કંઈક શુભ સંદેશ આપવા માંગે છે, તો ચાલો દર્શક મિત્રો, વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, અમારા સાહેબ આચાર્ય સાહેબના શુભ સંદેશ સાંભળીએ.
એચએસસી બોર્ડ બે હજાર ચોવીસની પરીક્ષામાં સો ટકા પરિણામ લાવવા બદલ અમારી શાળા વિનય સાર્વજનિક વિદ્યા મંદિર કેળકુઈના તમામ શિક્ષક ભાઈઓ બહેનો, વિદ્યાર્થીઓ અને વાલીઓને ખૂબ ખૂબ અભિનંદન છે. વાલી મિત્રોને અભિનંદન એટલા માટે છે કે શાળાના વર્ગના દરેક વિદ્યાર્થીને પાસ કરાવવા હોય તો વાલીઓનો સહયોગ એ ખૂબ જ મહત્ત્વની બાબત છે અને આ બાબતે અમને વાલીઓનો સંપૂર્ણ સહયોગ મળ્યો છે અને એના થકી અમે સો ટકા પરિણામ પ્રાપ્ત કરી શક્યા છીએ. અમારી શાળા વિનય સાર્વજનિક વિદ્યા મંદિર કેળકુઈનું મંડળ, કેળકુઈ વિભાગ જનજાગૃતિ મંડળ કેળકુઈ, એ અહીંનું ગામનું સ્થાનિક મંડળ છે અને ખૂબ જ સક્રિય, શિક્ષણની તમામ બાબતોને લઈને ખૂબ જ સક્રિય છે. તો એવા મંડળ અને વાલીઓના સહયોગથી અમારી શાળાની અંદર ખૂબ સારું અભ્યાસલક્ષી કાર્ય થઈ રહ્યું છે. વિદ્યાર્થીઓને તેમના જીવનલક્ષી કેળવણી પ્રાપ્ત કરી શકે એના માટેના ખૂબ સારા પ્રયત્નો અમે કરીએ છીએ. અમારું અમારા વિદ્યાર્થીઓ ભવિષ્યની અંદર એમની આગળ જ્યાં પણ તેઓ ભણવા માટે જાય, તેમની ભવિષ્યની કારકિર્દીમાં ક્યાંય પણ પાછળ ન પડે એના માટે અમારી શાળાની અંદર શિક્ષકો વિદ્યાર્થીઓ પાસે દરેક પ્રકારની સહઅભ્યાસિક પ્રવૃત્તિઓ કરાવે છે કે જેથી કરીને તેઓ દરેક પ્રવૃત્તિઓની અંદર ભાગ લઈને આગળ વધે. આ અમારું સો ટકાનું પરિણામ અમે આ સતત ત્રીજા વર્ષે જાળવી રાખ્યું છે અને ખાસ તો આ ત્રણ વર્ષ, સતત ત્રણ વર્ષ સો ટકાનું પરિણામ લાવવાની સિદ્ધિ પ્રાપ્ત કર્યા બદલ અમારી શાળાના સંચાલક મંડળ શાળાના તમામ શિક્ષકોને અને વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન પાઠવે છે.
ગુજરાત રાજ્ય H S C board સામાન્ય પ્રવાહ પરિણામ એકાણું પોઈન્ટ બાણું ટકા, તાપી જિલ્લાનું ચોરાણું પોઈન્ટ એક ટકા પરિણામ અને વિનય સાર્વજનિક વિદ્યા મંદિર કેળકુઈ શાળાનું પરિણામ સો ટકા પ્રાપ્ત કરેલ છે. વહાલા દર્શક મિત્રો, હું પોતે અમારી આદિવાસી લાડકલી દીકરી દિવ્યાનીને ઘરે હું જાઉં છું, એ પણ તમને વાલી મિત્રો, વિદ્યાર્થી મિત્રો અને મારા ચાહક મિત્રોને કંઈક અનેરો સંદેશ આપવા માંગે છે, એ પણ હું તમને હું બતાવીશ. નમસ્કાર દર્શક મિત્રો, વહાલા દર્શક મિત્રો, આજે મારી શાળા વિનય સાર્વજનિક વિદ્યા મંદિર કેળકુઈની અંદર જે અમારે ડાંગ જિલ્લામાં આવેલ ભેંસકાતરી ગામ, જે વઘઈ તાલુકામાં આવેલ છે, ત્યાં રહેતી આદિવાસી વિદ્યાર્થીની ગામિત દિવ્યાની કુમારી, જે અમારે તાપી જિલ્લાની અંદર વિનય સાર્વજનિક વિદ્યા મંદિર હાઈસ્કૂલની અંદર જે ટોપ પર આવેલી છે, એમના ઘરે શું હું ગામિત દિવ્યાની કુમારી જે આદિવાસી બાળા છે, વાલા દર્શક મિત્રો, તમને કંઈક અનેરો સંદેશ આપવા માંગે છે.
નમસ્કાર, મારું નામ ગામિત દિવ્યાની કુમારી મનહરભાઈ છે. હું ડાંગ જિલ્લાના ભેંસકતરી ગામની વતની છું. મારું બારમા ધોરણમાં હું પ્રથમ ક્રમાંક પર આવી છું. અમારી શાળાના તમામ શિક્ષક મિત્રો, આચાર્યશ્રીના અથાગ પ્રયત્નોથી આજે હું આ આજે હું આ ક્રમાંક પ્રાપ્ત કરી શકી છું, તેથી મને આનંદ થાય છે. અમારી શાળાના શિક્ષક શ્રી કૃણાલભાઈ ચૌધરીના અથાગ પ્રયત્નોથી મારા ભૂગોળમાં અઠ્ઠાણું માર્ક્સ અને મનોવિજ્ઞાનમાં પંચાણું માર્ક્સ હું પ્રાપ્ત કરી શકી છું, તેથી હું તેમનો આભાર માનું છું. અમારી શાળા વિનય સાર્વજનિક વિદ્યા મંદિર કેળકુઈમાં અમને બે મહિનાથી પરીક્ષાલક્ષી પ્રવૃત્તિઓ કરાવવામાં આવે છે, ટેસ્ટ લેવામાં આવે છે. અમને સતત તે માટે માર્ગદર્શન અને પરીક્ષાઓ પણ લેવામાં આવે છે. અમારી શાળામાં રચનાત્મક પ્રવૃત્તિઓ, સર્જનાત્મક પ્રવૃત્તિઓ વગેરે કરવામાં આવે છે. અમારી શાળાના તમામ શિક્ષકોના પ્રયત્નો અને આચાર્યશ્રીના પ્રયત્નોથી આજે હું આ ક્રમાંક પ્રાપ્ત કરી શકી છું.
અમારી શાળાના ટ્રસ્ટી મંડળ, તમામ શિક્ષકો, શિક્ષક મિત્રો, આચાર્યશ્રીનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. Thank you.
વહાલા દર્શક મિત્રો, મારો વિડીયો તમને ગમ્યો હોય તો આસપાસના દરેક વ્યક્તિને શેર કરજો. અને હા દર્શક મિત્રો અને વાલી મિત્રો અને વિદ્યાર્થી મિત્રો, મારી આદિવાસી શાળા અને ગ્રામ્ય વિસ્તારમાં વિનય સાર્વજનિક વિદ્યા મંદિર કેળકોઈની એકવાર અવશ્ય મુલાકાત કરજો. જય હિન્દ.